માંડવી તાલુકાના ગુંદિયાળી શેખાઈબાગ ગામે ગૌ સેવા અર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું. શ્રી ગુંદિયાળી રાજગોર સેવા સમાજ પ્રેરિત શ્રી ગુંદિયાળી રાજગોર ગૌ સેવા સમિતિ આયોજિત શ્રી સેવા તથા સમસ્ત રાજગોર સમાજના પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શાસ્ત્રી ઉદયપ્રસાદ ભાનુપ્રસાદ ગોર, BA ભાગવત વિદ્યાપીઠ શોલા અમદાવાદ, લઘુ મહંત શ્રી માનસ હનુમંત ધામ નવા કટારિયા કચ્છવાળાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. માંડવી તાલુકાના ગુંદિયાળી શેખાઈબાગ ગામે ગૌશાળાનો શુભારંભ કરવામાં આવ્યો. આ શ્રીમદ ભાગવત કથા તારીખ 12 મેથી 18 મે દરમિયાન ચાલી રહી છે. કથાનો સમય સવારે 9:30થી 12:30 અને બપોરના 3:30થી સાંજે 6:30 રહેશે. કથાનું સ્થળ ગોકુળધામ, ગુંદિયાળી શેખાઈબાગ, તાલુકો માંડવી ખાતે. ગુંદિયાળી રાજગોર સેવા સમાજ પ્રેરિત ગુંદિયાળી રાજગોર ગૌ સેવા સમિતિ સંચાલિત શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજના અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આ શ્રીમદ ભાગવત કથા ગૌ સેવા અર્થે યોજાઈ છે, જેમાં ગૌશાળા બનાવવામાં આવી છે તેને દાતા પરિવાર અને આવેલા મહેમાનોને હસ્તે ખુલ્લું મૂકી દેવામાં આવી હતી. અહીં હજારોની સંખ્યામાં ગાયોની સાર સંભાળ રાખવામાં આવશે.
આ કથા વૈશાખ સુદ પાંચમ 2080, તારીખ 12/5/2024થી 18/5/2024 અને 19 તારીખે નારાયણ યજ્ઞ કર્યા બાદ આ કથાને પૂર્ણ કરવા. ગુંદિયાળી રાજગોર સમાજ પ્રેરિત ગુંદિયાળી રાજગોર ગૌ સેવા સમિતિ આયોજિત ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની આજે શરૂઆતમાં આપણે એક અદ્યતન ગૌશાળા બનાવી છે. એ ગૌશાળાનું ઉદ્ઘાટન કર્યું. ગૌશાળાથી આપણે પોથી યાત્રા કરી અને એ પોથી યાત્રાની પણ વિશેષતા એ હતી કે આપણા ગૌવંશ બળદ દ્વારા મુખ્ય યજમાન અને શાસ્ત્રીજીને એમાં જોડાયા અને એક વિશિષ્ટ ઢબથી આપણે સૌને અનુકૂળ રહે એવી રીતે ડીજે પાર્ટી, યુવાનોની સાથ અને સહકાર અને 30 પોથીઓ સાથેની 1 કિલોમીટર લાંબી પોથી યાત્રા ખૂબ જ હર્ષોલ્લાસથી પૂર્ણ કરી અને અહીં ગુંદિયાળી સમાજના નવા ભવનો જે બન્યા છે એનું પણ ઉદ્ઘાટન કરી અને કથાની શરૂઆત કરી. આજે આ કથા ફક્ત અને ફક્ત ગૌ સેવાના લાભાર્થે જ કથા કરવામાં આવી છે. અને આ કથાની અન્ય વિશેષતા કે પોથી ઉપર બેસતા શાસ્ત્રી શ્રી ઉદય શંકર ભાનુશંકરે આ કથા ગૌ સેવા માટે એક નવા પૈસો પણ લીધા વગર નિઃશુલ્કપણે અને સાઉન્ડ સિસ્ટમ, લાઈવ બધું જ એમના તરફથી ગોઠવી આપવામાં આવ્યું છે. એટલે અમને ખૂબ સારી દરેક સમાજોમાંથી, દરેક દાતાઓ પાસેથી ખૂબ સારો સાથ સહકાર મળે છે. એટલે આ કથા આજે શરૂઆતમાં જ ખૂબ આનંદ અને ઉલ્લાસથી થઈ છે. આજે રાત્રે આપણે હરિભાઈ ગઢવી અને એમની પાર્ટી દ્વારા ભજનનો કાર્યક્રમ છે, તો સૌને સાંજે 9 વાગે, રાત્રે 9થી 12 આ કથા મંડપમાં સંતવાણી માટે પધારવા પણ હાર્દિક નિમંત્રણ આપું છું. અને સમસ્ત આજુબાજુના બધા જ ગામોને આ કથા બે ટાઈમની છે, 9:30થી 12 અને સાંજે 3:30થી 6:30 સુધીની છે. રાત્રે અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ છે, જે અમારા પત્રિકાની અંદર દરેક વિગતવાર કાર્યક્રમ આપ્યો છે. તો સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને આ કથાનો લાભ લેવા. 2019માં આ ગૌશાળા બનાવવા માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જ્યારે અમારા આજના મુખ્ય યજમાન કાંતિલાલ લક્ષ્મીદાસ બોડાની ગેટની રજત તુલાનો કાર્યક્રમ હતો, ત્યારે અમે એ ગૌશાળાનું ખાતમુહૂર્ત કર્યું હતું. સંજોગોવશાત કોવિડના લીધે અને સરકારી પ્રક્રિયામાં જમીન મેળવવામાં થોડો સમય જતાં અમે 2024માં આ કાર્ય પૂર્ણ કરી શક્યા છીએ. નથી, ગૌશાળા છે, ગૌશાળા છે એટલે ફક્ત નિરણ કેન્દ્ર, સવારે ગાયો આવી અને સાંજે જતી રહે. અને આવું કાર્ય અમે છેલ્લા 40 વર્ષથી કરતા હતા, પણ યોગ્ય જગ્યા નથી. હવે અમારી પાસે યોગ્ય ગૌશાળાની મકાન છે, એટલે એની અંદર વ્યવસ્થિત રીતે અમે ગાયોને ઘાસચારો આપી શકીશું. અમારી પાસે હમણાં 280 ગાયો અને 300 ઉપર ભેંસો છે. હમણાં અમે સૌ પ્રથમ ગાયોને જ પ્રાયોરિટી આપીએ છીએ, એટલે 250થી 300 ગાયોને રોજ અમે નિરણ આપીએ છીએ.
પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વ બ્રાહ્મણ બંધુઓને હાર્દિક શુભકામનાઓ. ભગવાન શ્રી પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વે કચ્છ તેમજ મુન્દ્રા બારોઈ નગરજનોને શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક શ્રી પ્રણવભાઈ જોશી, સામાજિક કાર્યકર, ભાજપ મુન્દ્રા. રચનાબેન પ્રણવ જોશી, પ્રમુખ શ્રી મુન્દ્રા બારોઈ નગરપાલિકા.